તો હેલો ફ્રેન્ડ, welcome છે તમારું મારા નવા વ્લોગમાં. આપણા ટાણા પાછા વીરપુરથી આવી ગયા છે ને હવે આયલા જાય દુકાન પર. ત્યાં પાયજામ હતી તો આપણે એ ત્યાંથી હવે પાયજામ પૂરી કરીને હા રે અમે તો આયલા જાય દુકાન પર. ને હમણાં બે દિવસથી કાંઈ ગણેશ બાપા એને જ ગયા તેમાંય ત્યાં જઈ આવી, ડેકોરેશન બધું થયું હોય એ કાંઈ જોયું આપણે છે. તો આયલા જઈ કર દુકાન આવી ગયા, બધો ભાગ ગોઠવી દીધો હે. ને હવે થઈ ગયા નવરા હતા. હવે આયલા જાય ઘરે સાઈડ, જમવાનો ટાઈમ થઈ ગયો તો જમી આવી. હવે જોઈ લઈએ, આપણે બધો ભાગ ગોઠવી દીધો હોય, જે ગોઠવવાનો હતો એ બે દિવસ હમણાં કંઈ દુકાન આવ્યા નતા, બધું ગોઠવવાનું બધું બાકી હતું તો એ ગોઠવી દીધું. ગોઠવી દીધો બધો ભાગ. આપણે ખાના ગોઠવવા તો હાલે જ આપણે ઘરે જમી આવી. કે 12:30 થઈ ગયા, ભૂખ લાગી ગઈ, બધું કામકાજ થઈ ગયું, બધું ભાગે ગોઠવી દીધું. ખાનામાં જે ગોંડલ માલ આવ્યો તો એ ગોઠવી દીધો હે. હવે જમી આવી ઘરે જઈને. આપણા ટાણા ઘરે પહોંચી ગયા ને હવે જમી લઈ, ભૂખ લાગી એટલે હવે જમી લઈ. આપણે હવે જમી લઈ.
ટેકો કરે ના નહીં
ભીંડાનું શાક, કારેલાનું, ટોપરા પાક, કેળા અને આપણે પ્રસાદી એક ગણપતિ બાપાની
કે પેલા ભલે કે અમે અડધો ટેકો કરાવી ત્યારે ના પાડી.
ભેગી પાપડ. તો હવે જમી લઈ અને પછી મળીએ. આજ તો મીઠાઈ હોતો ને અને ખાવાનું સારું સારું છે.
એને ઓલા ઓલી હોય એક રોકાવા આવે ત્યારે છોકરા હાવ.
જમી લઈ પછી મળીએ. નવરા થઈ ગયા છે. હવે આયલા છે દુકાન સાઈડ, દુકાને બેસીને ઘડીક. તો આપણે ટાણા દુકાને બેસી ગયા છે. હવે વહી જાય ઘડીક ટાણે બેસી પછી આયલા જાય ગણેશ ઉત્સવ, ગણપતિ બાપાના દર્શન કરી આવી. દુકાને થઈ ગયા નવરા અને આયલા જાય ગણેશ ઉત્સવ પર. આપણે ગણપતિ બાપાને જે પંડાલ નાખ્યો હોય ત્યાં આપણે બે દિવસથી આપણે ગયા નથી તો જઈ આવી, ડેકોરેશન કેવું છે એ જોઈ આવી. આપણે પેલા ગોપાલનો માલ આવ્યો એ પેલા ચડાવી દઈ મેળી ઉપર, પછી આયલા જાય સાઈડ. જહાજ આવી ગયા તે બધું ચડાવી દઈ, માલ ચડાવી દીધો અને આવી ગયા, થઈ ગયા નવરા દુકાનેથી. આવી ગયા આપણે પંડાલે. જોઈ લો કે કેવું ડેકોરેશન કર્યું બધું. ડેકોરેશન થઈ ગયું બધું, લાઇટિંગ. એટલે હજી મત હતા થોડા જ કેદારનાથ બનાવ્યું હતું. એટલે પાછા આપણે આ જે શિવલિંગ છે, ડેકોરેશન બધું કમ્પ્લીટ છે, લાઇટિંગ સહિત. આઈનો આપણે નજારો આજે પણ બતાવી દેવા છે, બધું ચાલુ કરી ત્યારે. આપણે ગણપતિ બાપા નાખતી થઈ ગઈ છે. હવે જે દુકાન સાઈડ, દુકાનના દીવાબત્તી કરી આવી.
હાયલા જે આપણે દુકાન સાઈડ અને દીવાબત્તી કરી આવી. તો આપણે દુકાને હવે દીવાબત્તી થઈ ગયા છે મેલીમાં મેળી ઉપર. હવે હાયલા જઈએ હેઠે. તો આપણે દીવાબત્તી થઈ ગયા દુકાને, હવે હાયલા જઈએ હેઠે. હેઠે દીવાબત્તી થઈ ગયા છે ને હવે થડે બેસી જાય ઘડીક રોપા હે, પણ આપણે તો હારે બે ઘડીક કરા ગયું ટાણે હાયલા જાવ તો હેઠે. પછી જમી આવીને પછી પાછા આપણે હાયલા આવી ગણપતિ બાપા ઘડીક ત્યાં બેસીશું બધાય. તમારા બાળ ગણેશ ગ્રુપ બધું આવશે તે બેસીશું બધા ઘડીક અને હિસાબ કિતાબ કરી લેવો. તો હવે જમી આવી, તો જમીન નવરા થઈ ગયા છે અને હાયલા જ આપણે ગણપતિ બાપાની મૂર્તિ બેસી ત્યાં અને થોડોક હિસાબ હિસાબ કરી લે. આજ ત્રીજો દી થઈ ગયા તો આપણે બે દી ત્યાં નથી ને તો જોઈ આવી બધું અને હવે હાયલા જઈએ.
રાસ ચાલુ હે તો આપણે હાયલા જાવ ગણેશ ઉત્સવે.
તો આપણે એ એવો કરે ગણેશ ઉત્સવથી. ને હવે આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં. ત્યાં.